આમોદની ચામડિયા હાઇસ્કુલમાં આવેલા જર્જરિત રંગ ઉપવનની દિવાલ અચાનક ધસી પડતા ક્રિકેટ જોવા બેઠેલા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો હતો. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. આમોદની ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં ગતરોજ રવિવાર હોવાથી યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જે ક્રિકેટ રમવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં આશરે 40થી વધુ યુવાનો ભેગા થઈ ક્રિકેટ રમી રહ્યા હતા. તેમજ અન્ય ક્રિકેટ રસિક યુવાનો જર્જરિત રંગ ઉપવનની દિવાલ પાસે બેસીને મેચ નિહાળી રહ્યા હતા. ત્યારે અચાનક જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા પ્રેક્ષક યુવાનો ત્યાંથી દોડી ગયા હતા, જેથી તેમનો જીવ બચી ગયો હતો અને સદનસીબે મોટી જાનહાનિ અટકી હતી. જોકે એક દશરથ માછી નામના યુવાનને દિવાલ ધસી પડતા તેમને માથાના ભાગમાં ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે આમોદ ચામડી હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુ ગઢવીએ જણાવ્યું હતું કે અમોએ આ જર્જરિત રંગ ઉપવનને ઉતારવા માટે આમોદ મામલતદાર, આમોદ તાલુકા પંચાયત તેમજ આમોદ નગરપાલિકાને અનેકવાર વારંવાર જાણ કરી છે, છતાંય તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતે યુવા ક્રિકેટર મિતેશ માછીએ જણાવ્યું હતું કે અહીંયા યુવાનો અવારનવાર ક્રિકેટ રમે છે, જેથી સ્કૂલ મેનેજમેન્ટ તેમજ તંત્રએ આ જર્જરિત ઇમારત જમીનદોસ્ત કરી દે તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થતાં અટકી શકે તેમ છે.
શું નામ આપનું સર?
વિષ્ણુભાઈ આઈ ગઢવી, આમોદ હાઈસ્કૂલના આચાર્ય તરીકે. આજે રંગ ઉપવનની જે દિવાલ પડી એમાં એક ભાઈને માથામાં વાગવાથી 2થી 3 ટાંકા આવ્યા છે. અવારનવાર અમે મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરી. મામલતદારે કહ્યું કે અમારા હકમાં નથી આવતું, તાલુકા પંચાયતને આપો. તાલુકા પંચાયતને લખાણ આપ્યું. તાલુકા પંચાયતવાળા કે નગરપાલિકાને આપો. નગરપાલિકાને પણ લખાણ અમે અવારનવાર કરેલ છે, છતાં કોઈ તંત્રની ઊંઘ ઉડતી નથી. અને આ મેદાનની અંદર શાળાના અનેક બાળકો ક્રિકેટને વોલીબોલ રમવા આવે છે, છતાં પણ તંત્રએ ધ્યાનમાં કંઈ લીધું નથી. અને હવે પણ આ દિવાલ પડવાથી બાકીનો જે બચેલો ભાગ છે એ વહેલી તકે નગરપાલિકા દ્વારા ઉતારી લેવાય એવી અપેક્ષા છે. અસ્તુ.
શું નામ તમારું?
દશરથભાઈ.
શું બનાવ બન્યો તમારી જોડે?
અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન, આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે, એમાં ક્રિકેટ રમતા હતા. એમાં મારા પણ બે છોકરા હતા. તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના 4 વાગે, હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં. તો ત્યાં જઈને ઊભો રહ્યો. ઊભો રહ્યો, એકાએક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો. અવાજ આવ્યો, પહેલાં બે કાંકરા પડ્યા ને પછી એકદમ જ ડબ કે અવાજ આવ્યો, તો મેં છોકરાનું બૂમ પાડી કહું ના હોય અહીંથી. એટલે મેં બે ત્રણ ગોળમટા ખાઈને એમ પડ્યો તો એકાદ ઢેફું મારા માથામાં પડ્યું ને તેમાં બે ટાંકા આવેલા છે. ત્યાર પછી હવે સરકારી દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।